આજે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની છઠની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં રહેવાના છે. આજે બપોરના બે વાગ્યાને બાવન મિનિટ સુધી સાધ્યયોગ છે, ત્યાર પછી શુભ યોગ છે. આજે કૌલવ કરણ છે. આજે બપોરના બે વાગ્યાને સોળ મિનિટ સુધી ચંદ્રમા કન્યા રાશિમાં રહેવાના છે, ત્યાર પછી ચંદ્રમા તુલા રાશિમાં પ્રવેશ કરશે. આજે કલ્કી જયંતિ છે, વર્ણષષ્ઠી છે, શ્રીયાલ છઠ છે અને અશ્વસ્થ મારુતિ પૂજન છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના નવ વાગ્યાથી સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ મંગળ હોય છે, જે પણ એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજે બે ઉગ્ર ગ્રહો મંગળ અને શનિ ગ્રહનો પ્રભાવ આખો દિવસ છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિના વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને બુધ ગ્રહની રાશિ મિથુન અને કન્યા રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.